ભાઠેનામાં ભાણેજ મોહમ્મદ આમિર આલમની તેના જ મામા મોહમ્મદ ઇફ્તિકાર વાજિદ અલીએ નિર્મમ હત્યા કરી નાખી છે. હત્યા બાદ ગુનાને છુપાવવા માટે આરોપી મામાએ લાશના 7 ટુકડા કરી ખાડીમાં ફેંકી દીધા હતા, પરંતુ તેનો ભેદ હત્યા કરનાર મામાએ જ ગુરુવારે રાત્રે ગુમ થવાની ખોટી ફરિયાદ નોંધાવી હતી. તો આરોપી મામા ભાણિયાના 7 ટુકડા કરી કોથળામાં પેક કરીને મોપેડમાં નાખી જતો હોવાની સીસીટીવીમાં સામે આવ્યા છે. ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૃતક મોહમ્મદ આમિર આલમ અને હત્યારા મામો મોહમ્મદ ઇફ્તિખાર વાજેદ અલી બંને મૂળ બિહારના કટિહારના રહેવાસી છે અને ભાઠેનામાં શિવશક્તિ નગરમાં ભાડાના ફ્લેટમાં સાથે રહેતા હતા. મામા ભાણેજ ઉધના રોડ નંબર 8 પર 30 સિલાઈ મશીન ભાડે ચલાવતા હતા. છેલ્લા ઘણા સમયથી ભાણેજ હિસાબ કરી નફો બતાવતો હતો, પણ રોકડ મામાને આપતો ન હતો, જેથી હિસાબોને લઈને બંને વચ્ચે ઝઘડાઓ શરૂ થયા હતા. થોડા સમય પહેલા બંને છૂટા પડવાનું નક્કી કર્યું હતું. ગત રવિવારની સાંજે ખાતા પર જમ્યા બાદ તેઓ ફ્લેટ પર ગયા બાદ મામાએ હત્યાનો ખેલ કર્યો હતો. બાદમાં પોલીસે લાલ આંખ બતાવતા મામાએ હત્યા કરી લાશ ખાડીમાં ફેંકી દીધાની કબૂલાત કરી હતી. ઉધના પોલીસે હત્યામાં વપરાયેલા હથોડી અને ચાકુ સહિતના પુરાવો જપ્ત કરવા તથા ખાડીમાં ફેંકાયેલા મૃતદેહના ટુકડાઓ ફાયર વિભાગના અધિકારીઓની મદદથી શોધવા માટેની કાર્યવાહી હાથ ધરી છે. પૈસાની આ લેતી દેતી અંગે મામા ભાણેજ વચ્ચે અવારનવાર ઉગ્ર ઝઘડા થતા હતા. મામા ઇફ્તિકાર વારંવાર પૈસા માગતા ભાણેજે હિસાબ આપવાની ના પાડી દીધી હતી, જેથી મામાએ સંજયનગર પાસે ખાતું ભાડે રાખી લીધું હતું અને પોતાના ભાગના 30માંથી 15 મશીન આપી દેવા ભાણેજને કહેતા તેણે ના પાડી દેતા હત્યાનો એક મહિના પહેલા જ પ્લાન બનાવ્યો હતો. આરોપી મામા મોહમ્મદ ઇફ્તિકારે હત્યાની ભયાનક પ્લાન સોમવારની વહેલી સવારે પાર પાડ્યો હતો. ઉધના પોલીસ ઇન્સ્પેક્ટર શૈલેષ દેસાઈએ કહ્યું હતું કે જ્યારે ભાણેજ આમિર પોતાના રૂમમાં ઊંઘતો હતો ત્યારે ઇફ્તિકારે વજનદાર હથોડી વડે તેના માથામાં ગંભીર ઘા મારી તેની નિર્મમ હત્યા કરી નાખી હતી. આરોપી મામાને ભાણેજના ભાઠેનાના એક ફ્લેટમાં સાથે રહેતા હતા, જ્યારે અન્ય તેના ભાઈ અને કારીગરો ખાતા પર રહેતા હતા. અવારનવાર હિસાબોના ઝઘડા લઈને ભાણેજની હત્યા કરવાનો પ્લાન મામાએ મનોમન બનાવી લીધો હતો. હત્યા કઈ રીતે કરી, પુરાવા કઈ રીતે નાશ કરવાનો, જો પકડાઈ જવાય તો કેટલી સજા થાય તેની જાણકારી તેને યુટ્યુબ પરથી મેળવી હતી. છેલ્લા એક મહિનામાં તેણે 20 વખત અલગ અલગ માહિતી મેળવી હોવાની પોલીસ સમક્ષ કબૂલાત કરી છે. આરોપીએ મર્ડરનું પ્લાનિંગ કર્યા બાદ ઉધનાની દુકાનમાં નવું ખાતું શરૂ કરવાનું કહી ત્યાંથી છરો અને હથોડી ખરીદ્યા હતા. હથોડી વડે હત્યા કર્યા બાદ છરા વડે લાશના 7 ટુકડા કર્યા હતા. બાદમાં સોમવારની રાત્રે એક્ટિવા પર બે ફેરામાં મીઠી ખાડીમાં લાશના ટુકડાઓ બોરીમાં ભરી નાખી દીધા હતા. આખું ઘર સાફ કરી બીજા દિવસે ખરીદેલો હથોડો અને છરી ફરી એ જ દુકાનમાં ખાતું ચાલુ નહીં કરવાનું કહી અડધી કિંમતે વેચી આવી પુરાવાનો નાશ કરી દીધો હતો.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ભાઠેના બ્રિજ છે એની પાસે જે વ્યક્તિ રહે છે મોહમ્મદ આમિર આલમ, રહે એજન્ટ, જેમની ઉંમર છે આશરે 26ની આસપાસ, એ અને જે મરણ જનાર છે એ અને એમના મામા જેઓ મોહમ્મદ ઇફ્તિખાર વાજિદ અલી, જેમનું મૂળ વતન બાલુઘાટ, બિહાર છે, તે બંને જણા એક જ મકાનમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા હતા. વર્ષોથી, દસેક વર્ષથી, 8-10 વર્ષથી તેઓ બંને પોતે સાથે જ બિઝનેસ કરતા હતા, જેમાં ખાતાનું એમનું બિઝનેસ, ખાતાનું એમનું કામ ચાલતું હતું, જેમાં દુપટ્ટા બનાવવા, લેગિંગ્સ બનાવી. આ બંને જણા ભાગીદારીમાં કામ કરતા હતા. બંને વચ્ચે ફાઇનાન્શિયલી મનદુખ થતા જે આરોપી છે મોહમ્મદ ઇફ્તાર વાજિદ અલી, જેઓ એમના મરણ જનારા મામા થાય છે, એમણે કીધું કે મને તું મારો જે બાકીનો હિસાબ બાકી છે એ આપી દે અને જે ખાતાના મશીનો છે એ પણ મને અલગથી આપી દે, કારણ કે મારે અલગથી ધંધો પાણી કરવો છે, આપણને બંનેને અત્યારે ફાવતું નથી સાથે. તો જે મરણ જનાર છે, ભોગ બનનાર છે મોહમ્મદ આમિર આલમ, જેમણે કહ્યું હતું કે અત્યારે હું હિસાબ કરવા માટે થઈને સક્ષમ નથી અને સામે દિવાળી પણ આવી ગઈ છે, તો બધું કામ પતાયા પછી આપણે હિસાબ કરીશું અથવા તો અત્યારે આપણે સાથે મળી અને કામ કરીએ અને તમારે ઉતાવળ હોય તો અત્યારે હું આ હિસાબ કરી શકું એમ નથી. જે બાબતે વાત કરતા જે આરોપી છે, એમના મામા છે મોહમ્મદ ઇખ્તિયાર વાજિદ, તેઓ ગુસ્સે થઈ ગયેલા હતા અને તેમણે મનમાં જ એક મહિનાથી પ્લાન કર્યો હતો કે હવે હું આ જે મારો ભાણો છે એનું કોઈ પણ રીતે હું નિકાલ કરી દઈશ. આ બાબતે એણે ઘણું બધું સર્ચ કર્યું, જોયું કે કેવી રીતે મર્ડર થઈ શકશે. આખું સર્ચ કરવાના અંતે એમણે તારીખ 6 ઓક્ટોબરના રોજ બંને એક જ રૂમમાં રહેતા હતા, ત્યાં વહેલી સવારે અગાઉના દિવસે પ્લાન મુજબ એક હથોડો લઈ આવ્યા હતા અને એનાથી માથા પર વાર કર્યો હતો અને વાર કરી અને જ્યારે મૃત્યુ નીપજ્યું એ પછી જે છરા છે એના વડે એમણે બોડીને ડિસ્પોઝ કરી હતી અને એ બોડીને ભરી અને પછી જે ખાડી છે એ ખાડીમાં પણ નિકાલ કર્યો હતો. આ બાબતના સીસીટીવી ફૂટેજીસ પણ પોલીસે કબજે કર્યા છે.
સુરતમાં હત્યાની વધી રહેલી ઘટના વચ્ચે ઉધનાના ભાટેરામાં મામાએ જ રૂપિયાની લેતી દેતી મામલે ભાણેજની હત્યા કરી શરીરના કટકા કરી ખાડીમાં ફેંકી દીધા હતા. જોકે હાલ પોલીસે આ મામલાનો ભેદ ઉકેલી કાઢી હત્યારા મામાની ધરપકડ કરી ખાડીમાંથી મૃતકના શરીરના ટુકડા ફાયરની મદદથી બહાર કાઢ્યા છે.